Welcome back. તો મહીસાગર જિલ્લામાં બોગસ માર્કશીટના રેકેટનો પર્દાફાશ થયો છે. તમિલનાડુ શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટ બનાવાઈ. પરીક્ષામાં બેઠા વિના પાસ કરાવવાનું કહી અને પૈસા પડાવ્યા. બોર્ડમાં નાપાસ થનાર વિદ્યાર્થી પાસેથી લીધા હતા પૈસા. 75,000 રૂપિયા લઈ અને બોગસ માર્કશીટ બનાવી. જીગરવાદી નામના શખ્સ પર ઠગાઈનો આરોપ છે. પિતા આચાર્ય છે એવો જીગરવાદી દાવો કરતો હતો. માર્કશીટના આધારે એડમિશન લેવા ગયા ત્યારે ખુલાસો થયો. મહીસાગર પોલીસે માર્કશીટને હાલ તો મોકલી છે. મહત્વનું છે કે જીગરવાદી વિદ્યાર્થીને અને વાલી પાસે દાવો કરતો હતો કે ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં પાસ કરાવી શાળામાં એડમિશન અપાવી દેશે અને આ માટે તેણે 50,000થી લઈને 1 લાખ રૂપિયા પણ લઈ લીધા હતા.
મારા મિત્ર જીગરવાદીએ મને કીધું કે હું તને 10મામાં પાસ કરાવી દઉં, તો મેં એને 75,000 રૂપિયા આપ્યા. પછી એને મને રિઝલ્ટ આપ્યું. અમે નવાગામ સ્કૂલમાં ગયા પર એ રિઝલ્ટ બોગસ હતું. અમે બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
નજીકના જીગરભાઈ વાદી કરીને મુલાકાત થઈ લીધી. એમણે મને એવું કહેલું હતું કે ભાઈ, હું એને ઘેર બેઠા માર્કશીટ અપાવી દે, તમે એની ચિંતા ના કરતા, 11માનું એડમિશન બી હું તમને કરાવી આલે. તમે મને 75,000 રૂપિયા લો, માર્કશીટ આપીને તમને નવાગામ સ્કૂલની અંદર એડમિશન કરતા. અમે જ્યારે સ્કૂલની અંદર આચાર્ય સાહેબને મળ્યા અને અમે માર્કશીટને બધું બતાવ્યું, એમણે કીધું કે ભાઈ, આઉટ સ્ટેટની માર્કશીટ એટલે આ 11મામાં એડમિશન થાય નહીં, તમારા અહીંનું Gujarat નું માર્કશીટ હોય તો એ એડમિશન થાય.